સુરતની સેવાકીય સંસ્થા અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરી હતી સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ હતી સુરતમાં વર્ષોથી અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસે મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરે છે હાલ શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બસો ને એકોતેર બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરાઈ હતી અશ્વિની કુમાર વૈદરાજ ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે તર્પણ

આજે ભાદરવા વડ ચૌદસને મંગળવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં બસો ઇકોતેર લાસોના ફોટા મૂકી હિન્દુ ધર્મ શાસ્કોકદ વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એમની વિધિ કરવામાં આવી રહી છે આ સંસ્થાને ચોવીસ વર્ષ કાર્યરત છે અને આ ચોવીસ વર્ષથી આ સંસ્થા બિનવાસી લાસોનું શાસ્કોકદ વિધિ અનુસાર અનુસાર વિધિ પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ લાસોની ઓળખ થાય એ માટેના ફોટા મૂકી અંબા એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાટણ જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા